માંડવીમાં શ્રી ઘનશ્યામ મહોત્સવની તડામાર તૈયારીઓ, 25 હજારથી વધારે હરિભક્તો આ મહોત્સવનો લાભ લેશે. માંડવી શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા આયોજિત મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવની તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ ભવ્ય મહોત્સવ અંતર્ગત પવિત્ર શ્રીમદ સત્સંગ જીવન કથા પારાયણ તારીખ 10 એપ્રિલથી શરૂ થઈ રહી છે અને તેનું સમાપન તારીખ 16 એપ્રિલે પૂર્ણાહુતિ સાથે થવાનું છે. આ એક સપ્તાહીય આધ્યાત્મિક મહોત્સવમાં દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારવાના છે. આયોજનકર્તાઓ મુજબ, આશરે 25 હજારથી વધારે હરિભક્તો કથા શ્રવણ માટે ઉપસ્થિત રહે તેવી સંભાવના છે. આ સભામંડપ સંપૂર્ણ આધુનિક સુવિધાઓથી સજ્જ રહેશે અને ભોજન પ્રસાદી માટે પણ વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. મહોત્સવના મુખ્ય આકર્ષણ રૂપે શ્રીમદ સત્સંગી જીવન કથાનું પારાયણ વિવિધ પ્રસંગોની મધુર સ્મૃતિઓ સર્જશે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે પરમ પૂજ્ય 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની વિશિષ્ટ ઉપસ્થિતિ રહેશે. તદુપરાંત ભુજ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય મહંત શ્રી ધર્મનંદનદાસજી સ્વામી, પરમ પૂજ્ય મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદદાસજી મહારાજ, ભાવિ આચાર્ય શ્રી વજેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા માંડવી મંદિર મહંત ગુરુ પૂજ્ય સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી સ્વામી સહિત અનેક સંતો અને મહંતો પધારશે. શ્રદ્ધાળુઓ માટે આ મહોત્સવ આધ્યાત્મિક ઉન્નતિ અને ભક્તિભાવના સાથે અનેરું બની રહે તેવું એક અવસર છે. સમગ્ર માંડવીમાં આ પાવન પ્રસંગને લઈ ભવ્યતા અને ધર્મમય વાતાવરણ સર્જાયું છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ સ્વામી સત્યપ્રસાદ દાસજી. સ્વામિનારાયણ મંદિર માંડવી આયોજિત મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવ તારીખ 11થી 16 સપ્તદિનાત્મક ઉજવા જઈ રહ્યા છીએ. ત્યારે આ નૂતન મંદિરને 25 વર્ષ પૂર્ણ થતાં એમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજનો રજત જયંતિ ઉત્સવ ઉજવી રહ્યા છીએ. આ ઉત્સવમાં વિવિધ પ્રકલ્પો પણ રાખ્યા છે. સભાખંડ વિશાળ છે, ભોજનાલય વિશાળ છે, સાથોસાથ યજ્ઞશાળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્રિદિનાત્મક વિષ્ણુ યાગ પણ આયોજન કરવામાં આવ્યું છે. જે જે ભક્તોએ આ ઉત્સવમાં સેવા કરી છે એ ભક્તો આ વિષ્ણુ યાગમાં બેસી અને લાભ ચોક્કસ લેશે. આ માંડવી મંદિરમાં જે ભક્તો દર્શન કરવા આવે છે અને જે લોકો અહીંયા સેવા કરે છે એ બધા ભક્તો ઉત્સાહપૂર્વક આ ઉત્સવની તૈયારીમાં લાગી રહ્યા છે. કારણ કે અમારા આ સંત મંડળના મહંત સદગુરુ સ્વામી ધર્મનંદન દાસજી અને અમારા વડીલ એવા સંત પાર્ષદ જાદવજી ભગત તેમજ ઉપમહંત સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી, માંડવી મંદિરના મહંત સદગુરુ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજીના માર્ગદર્શન હેઠળ આ ઉત્સવની પૂર્વ તૈયારી ચાલી રહી છે. દેશ વિદેશથી લાખોની સંખ્યામાં ભક્તો પધારશે. દરેકને ખૂબ સારો ઉત્સાહ છે અને ભવ્યાતિ ભવ્ય આ ઉત્સવ ઉજવાય એની તૈયારી માટે રાત દિવસ ભાઈઓ, બહેનો અને સંતો મહેનત કરી રહ્યા છે. તો આજે ઘનશ્યામ મહારાજને 25 વર્ષ પૂર્ણ થતાં આ ઉત્સવ અમે ઉજવા જઈ રહ્યા છીએ. મુખ્ય અતિથિ તરીકે ભુજ મંદિરથી વડીલ સંતો પધારશે, તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય કાલુપુરથી પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ પધારશે. મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજજી પણ પધારશે. ગાદીવાળા પણ પધારશે, એટલે કે સમગ્ર ધર્મકુળ પધારશે. સાથોસાથ સમગ્ર કચ્છમાંથી સાંખ્યયોગી બહેનો પણ પધારશે અને આમંત્રિત મહેમાનો એટલે કે દેશ વિદેશમાં જે અમારા ભક્તો રહે છે એ બધા ભક્તો આ ઉત્સવમાં ખાસ કરીને પધારશે. અને રાજકીય પુરુષો જે સ્થાનિક હશે, કચ્છ જિલ્લા લેવલના જે રાજકીય પુરુષો હશે એ પણ પધારવાના છે. અને વિવિધ સમાજના પ્રમુખોને પણ અમે આમંત્રણ પાઠવ્યું છે. જેમ કે માંડવી વિસ્તારમાં જે સમાજના પ્રમુખો છે એમને પણ આમંત્રણ પાઠવ્યું છે. તે તે દિવસે તે સમાજના પ્રમુખો પણ પધારશે અને શ્રેષ્ઠીઓ પણ પધારશે. અને આ ઉત્સવના ઉપલક્ષ્યમાં અમારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ માંડવી તાલુકામાં જેટલી પણ આપણી ગૌશાળાઓ ચાલે છે, પાંજરાપોળ ચાલે છે, એ દરેક પાંજરાપોળમાં ઘાસ 7 દિવસ સુધી ઘાસચારાનું પણ વિતરણ કરવામાં આવશે. આ રીતે અનેક સામાજિક સેવા અને દર્દીઓ માટેની પણ સેવાનું પ્રકલ્પ આ ઉત્સવ દરમિયાન અમે રાખ્યું છે.
જી સ્વામીજી, ખાસ કરીને જે લોકો આવશે, ભક્તો આવશે, તો
આ ઉત્સવનો જે અમે સભાખંડ બનાવ્યો છે એ તમામ સંપૂર્ણ સભાખંડની અંદર ખુરશીઓ રાખવામાં આવશે. એટલે 25,000 ખુરશીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. એક સાથે 25,000 ખુરશીઓ પર બેસી અને ભક્તો કથા શ્રવણ કરી શકશે અને એટલા જ ભક્તો એકસાથે ભોજન પણ કરી શકશે. ભોજનના પણ ઘણા બધા ખંડો બનાવવામાં આવ્યા છે. તો ભોજન વ્યવસ્થા અને સભાખંડની વ્યવસ્થામાં 25-25 હજાર ભક્તો એકસાથે સભામાં બેસી શકશે અને ભોજન પણ કરી શકશે. અને આ જે યજ્ઞશાળા આપ જોઈ રહ્યા છો, આ યજ્ઞશાળામાં પણ 125 યજમાનો બેસીને આ યજ્ઞશાળામાં ભાગ લેશે અને 16 બ્રાહ્મણો સાથે મળીને આ યજ્ઞશાળામાં એમને યજ્ઞ કરાવશે. આવું ભવ્ય આયોજન, દિવ્ય આયોજન આ માંડવી મંદિર દ્વારા આપ કરી રહ્યા છીએ.
મારું નામ સ્વામી પુરુષોત્તમ સ્વરૂપદાસજી. માંડવી ધામને આંગણે મંદિર બન્યું, ઘનશ્યામ મહારાજ બિરાજ્યા અને 25 વર્ષ પૂર્ણ થાય છે. મંગલકારી શ્રી ઘનશ્યામ મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ તારીખ 10/4/2025થી 16/4/2025 દરમિયાન ધામધૂમથી ભક્તિભાવપૂર્વક ઉજવાશે. માંડવી શહેરને આંગણે હજીરાવાડી વિસ્તાર ભક્તિબાગમાં આ સંસ્કારધામની સામે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવમાં દેશ વિદેશથી સંતો અને ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પધારવાના છે. લાખોની સંખ્યામાં હરિભક્તો આવી અહીંયા સત્સંગ, દર્શન, ભોજન પ્રસાદ વગેરેનો લાભ લઈ પોતાના જીવનને ભાગ્યશાળી બનાવશે. મુખ્ય અતિથિ વિશેષ તરીકે આ મહોત્સવના અધ્યક્ષ સ્થાને ભુજ મંદિરના મહંત સદગુરુ પુરાણી સ્વામી ધર્મનંદનદાસજી અને આ મહોત્સવના જે મુખ્ય દાતાશ્રીઓ છે, આ શહેરના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ, આ બધાને અમે આ મહોત્સવમાં વિશેષ અતિથિ તરીકે સ્થાન આપી અને એનું બહુમાન કરીશું. આ મહોત્સવમાં અમદાવાદ શ્રી નરનારાયણદેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, મોટા મહારાજ શ્રી અને લાલ મહારાજ શ્રી અને ગાદીવાળા સમેત સમસ્ત ધર્મકુળ આ મહોત્સવમાં ઉપસ્થિત રહી અને ભક્તોને દર્શન, આશીર્વચનનો લાભ આપશે. આજના યુવા વર્ગને આવા ઉત્સવો દ્વારા, આવા ધાર્મિક મહોત્સવ દ્વારા અરસપરસ એકતા, ભાઈચારાની ભાવના દ્રઢ બને એવા હેતુથી આવા ઉત્સવોના નિર્માણ થતા હોય છે અને આવા ઉત્સવોમાં યુવાનો આત્મીય ભાવથી આ ઉત્સવમાં જોડાઈ અને તન મન ધનથી પોતાનું સમર્પણ ભગવાન પ્રત્યે સમર્પિત કરે છે અને ભાઈચારાની દ્રઢતા આવા ઉત્સવ દ્વારા બંધાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.